બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા ભાભરથી અમે અ, એક લોકોને લોકો માટે અ, જે ફૂડ પેકેટ કહેવાય એ ભાભરથી રોહિતસિંહ અને હીરાબા સહિત એમની ટીમ, ભાભરથી દરબાર સમાજના અનેક યુવાનો આવા ધસમસતા પાણીની અંદર પણ ટ્રેક્ટર નાખી અને દુધવા ગામે જઈ અને લોકોને ફૂડ પેકેટ વેચ્યા છે. અહીં આવતા ઘણા લોકોને પણ ડર લાગે એવી રીતનું પાણી વહી રહ્યું છે, ત્યારે આવામાં ભાભરનો સાહસ કરી અને હીરાબા સહિત આ લોકોએ જે સેવા પૂરી પાડી છે એ ખરેખર એક સરાહનીય છે. આ કામગીરી કરવી બહુ વિકટ છે, પરંતુ આ લોકોએ ટ્રેક્ટર કરી, તમે જોઈ શકો છો હાલ જે પાછળના દ્રશ્યો, તમે પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે ટ્રેક્ટર કેટલું અંદર આવી રહ્યું છે. અહીંથી હાઈવે જવું બહુ મુશ્કેલીનું કામ છે, તે છતાં પણ આ ટ્રેક્ટર સાહસિકો ટ્રેક્ટર લઈ અને દુધવા ગામની અંદર એન્ટર થયા છે. અનેક અનેક કેમ્પો વાળા ગયા પણ દુધવા ગામની અંદર ગયા નથી, જ્યારે અમે દુધવા ગામની અંદર પહોંચીને લોકોને ફૂડ પેકેટની સુવિધા પૂરી પાડી હતી. બાબુભાઈ ચૌધરી, બનાસની અસ્મિતા સાથે, બનાસકાંઠા.